નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે તારીખ થઈ ગઈ છે 21 ઓગસ્ટ 2024, વાર બુધવાર. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈશું. રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં આગામી સમયમાં વરસાદનો નવો રાઉન્ડ થશે શરૂ અને કડાકા ભડાકા સાથે ભારે વરસાદની પણ મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં તો વાવાઝોડા રૂપી પવન પણ ટકરાશે, તેમજ સિસ્ટમો પણ સક્રિય થઈને ગુજરાત તરફ આગામી સમયમાં કેવો એનો પ્રભાવ ગુજરાતમાં જોવા મળશે અને કેવો વરસાદી માહોલ કેટલા વિસ્તારોમાં કેવો જામશે તે પણ વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અત્યારે સવાર સવારમાં જોવા મળી રહ્યું છે અને વાદળછાયા વાતાવરણ સાથે વરસાદી માહોલ પણ જામી ગયો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં અત્યારે વાદળછાયા વાતાવરણ સાથે ઝરમર ઝરમર ધીમો ધીમો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ અત્યારે ક્યાંક ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં, દાહોદની આજુબાજુના વિસ્તારો, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા આ બધા વિસ્તારો છે મધ્ય ગુજરાતના, એમાં ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ અત્યારે જૂનાગઢ, ઉના, ભાવનગર, રાજકોટ, દ્વારકા આ બધા વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ક્યાંક ક્યાંક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની તો તેમાં પણ ભરૂચ, અમોદ, રાજપીપળા, સુરત, વ્યારા, નવાપુર આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે ક્યાંક ક્યાંક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરા, અમોદ આ બધા બોડેલીને આ બધા વિસ્તારોમાં આગામી સમયમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. એમાં વરસાદી માહોલમાં સતત વધારો થશે અને આ મઘા નક્ષત્રમાં સારો એવો વરસાદ પડે અને મઘા નક્ષત્રનું પાણી સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે. ખેતી લાયક સારું એવું જે ખેતરોમાં જે વાવેતર કરેલું હોય એને સારું ખાતર જેવો તેનો ફાયદો પાણીનો થતો હોય છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં હળવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.